નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવાથી લઈને ભાજપમાં જોડાવા સુધીની તમામ અટકળો વચ્ચે કોંગ્રેસી કાર્યકર્તાઓનો તેમના પ્રત્યેનો વિરોધ સુરતમાં હજી પણ યથાવત છે અને તે જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો અલગ અલગ જગ્યાઓ પર સુરતમાં ઠગ ઓફ સુરત કરીને નિલેશ કુંભાણીના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. આ સિવાય કુંભાણીને લઈ હજુ પણ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જે રોષ છે તે યથાવત છે અને કુંભાણી અને કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના બેનર્સ લાગ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જી મનીષ, અલગ અલગ જગ્યાઓ પર ઠગ ઓફ સુરત કરી નિલેશ કુંભાણીને ડમી ઉમેદવારના પોસ્ટર્સ લાગ્યા, શું કેવી રીતે થઈ રહ્યો છે વિરોધ?
જી બિલકુલ, વાત કરીએ જ્યારથી નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે ત્યારથી નિલેશ કુંભાણી છે તે શંકાના દાયરામાં આવ્યા છે અને તેમના ટેકેદારો પણ હાજર નહીં થયા છે. તેને લઈને કોંગ્રેસનામાં જે રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અલગ અલગ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં મોડી રાત્રે નિલેશ કુંભાણીનો જે વિરોધ કરવામાં આવ્યો હતો, ઠેર ઠેર પોસ્ટર બેનરો લગાવવામાં આવ્યા હતા અને એમાં લખવામાં આવ્યું હતું ઠગ ઓફ ગદ્દાર કરીને લખવામાં આવ્યું હતું, ઠગબાજ નિલેશ કુંભાણી, આ રીતના પોસ્ટરમાં લખાણ લખાવવામાં આવ્યા હતા અને તેની ઉપર ચંપલ મારીને તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે રીતના ઓગણીસ લાખ મતદારોનો સોદા કરનાર જે નિલેશ કુંભાણી છે તે એવું કે આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે નિલેશ કુંભાણી હજી પણ દેખાયા નથી, જેને લઈને નિલેશ કુંભાણીને કાર્યકર્તાઓ શોધી રહ્યા છે અને અત્યારે આ રીતના નિલેશ કુંભાણીનો વિરોધ થઈ રહ્યો છે.
બિલકુલ
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.